બ્રેક બાદ ફરીથી આપનું સ્વાગત છે. વોટ ચોરી બાદ હવે ફરી એકવાર એસઆરની કામગીરી પર રાજકીય સંગ્રામ જામ્યો છે. જી હા, મતદાર યાદીમાં વાંધા અરજી મુદ્દે કોંગ્રેસ મેદાને ઉતર્યો છે. રાજ્યભરમાં કોંગ્રેસના કાર્યકરોએ આકરા વિરોધ પ્રદર્શન સાથે હલ્લાબોલ કર્યું. ભાજપ ખોટી વાંધા અરજી સાથે નામ કમી કરાવતું હોવાનો આક્ષેપ લગાવ્યો. જો કે કોંગ્રેસના આ આકરા વલણને ભાજપે એક હતાશાનું પરિણામ ગણાવી દીધું છે.
દરેક જિલ્લામાં કોંગ્રેસના આગેવાનો, કાર્યકરો મતદારોને સાથે રહી અને કલેક્ટર કચેરીએ ધરણાનો, વિરોધનો, ઘેરાવાનો કાર્યક્રમ કરશે.
કોંગ્રેસ પ્રદેશ અધ્યક્ષ અમિત ચાવડાનું એક નિવેદન અને રાજ્યભરમાં કોંગ્રેસ કાર્યકરોએ હલ્લાબોલ કરી દીધો. એસઆરની પ્રક્રિયામાં ગોલમાલ કરવાના આરોપ સાથે Rajkot, વડોદરામાં ભારે વિરોધ પ્રદર્શન થયું. એસઆર પ્રક્રિયામાં ફોર્મ 7ને દુરુપયોગ થતો હોવાનો કોંગ્રેસે આરોપ લગાવ્યો, જેની સાથે ઠેક ઠેકાણે કલેક્ટર કચેરીને ઘેરાવ કરીને પ્રદર્શન કરાયું. આ દરમિયાન વડોદરામાં કોંગ્રેસ કાર્યકરોની અટકાયત કરાઈ.
ભારતીય જનતા પાર્ટીના આકાઓ અને અધિકારીઓ અને ચૂંટણી પંચની મિલીભગતથી જે હકીકતમાં જે મતદારો છે એને આ મતદાર યાદીમાંથી કમી કરવાનો જે ટાર્ગેટ છે એ કરવામાં આવી રહ્યો હોય એવું ચોક્કસ લાગી રહ્યું છે. ત્યારે અમે કલેક્ટરશ્રીને પણ કહેવા માંગીએ છીએ કે તમે ભારતીય જનતા પાર્ટીના હાથો ના બાંધતા, જે સાચા જે લોકો છે એને મતદાર યાદીમાંથી કમી નહીં કરતા, ખોટા હોય એની સામે અમારે જરા પણ વિરોધ નથી.
આ તરફ ભરૂચમાં કોંગ્રેસ અને પોલીસ વચ્ચે ધક્કામુક્કીના દ્રશ્યો સર્જાયા. કલેક્ટરની કેબિન બહાર પ્રદર્શન કરતા કોંગ્રેસ કાર્યકરોની અટકાયત કરવા પોલીસ પહોંચી હતી, જ્યાં કોંગ્રેસ કાર્યકરોને ટીંગાટોળી કરીને બહાર કાઢવામાં આવ્યા. તો પાટણમાં પણ તંત્ર ભાજપના ઇશારે કામ કરતું હોવાનો ધારાસભ્ય કિરીટ પટેલે આરોપ લગાવ્યો છે.
કલેક્ટરને કહ્યું કે તમે આવા પત્ર લખો, દરેક વિધાનસભા, 4 વિધાનસભાના જે ચૂંટણી અધિકારી છે આરો, એમને જાણ કરો કે આવા ખોટા વાંધા આપ્યા છે, એ વાંધા એમની સામે પોલીસ ફરિયાદ દાખલ કરવી. બીજું કે એક વ્યક્તિએ 5થી વધુ વાંધા આપ્યા છે, એ વાંધાનું વેરિફિકેશન કર્યા સિવાય ઓનલાઈન કરવા નહીં કે કોઈનું નામ મતદાર યાદીમાંથી રદ કરવું નહીં. જો આમ કરવામાં આવશે, નહીં આવે તો જે તે અધિકારી પણ એની અંદર જવાબદાર બને છે, એમની સામે કાર્યવાહી કરવામાં આવશે.
આ તરફ ભાજપે કોંગ્રેસના વિરોધ પ્રદર્શનને એકમાત્ર વિવાદો ઊભી કરવાની રણનીતિ ગણાવી. સાથે જ વાર કરતા કહ્યું કે લોકતાંત્રિક વ્યવસ્થાને નુકસાન પહોંચાડવાનું કામ કરે છે કોંગ્રેસ.
કોંગ્રેસે બૂમાબૂમ કે બિનજરૂરી વિવાદો ઊભા કરીને એક લોકતાંત્રિક વ્યવસ્થાનું વાતાવરણ ડહોળવાનું બંધ કરવું જોઈએ. ફોર્મ નંબર 6, ફોર્મ નંબર 7 કે ફોર્મ નંબર 8 એ આઝાદીના ઇતિહાસથી આજ દિન સુધી જે કંઈ કાયદાકીય વૈધાનિક પ્રક્રિયા છે એના આધારે જ થઈ રહ્યું છે. આમાં ફોર્મ નંબર 7માં કે એમાં કોઈ જ પ્રકારના ફેરફાર ચૂંટણી પંચે કર્યા નથી.
કોંગ્રેસનો આરોપ છે કે ભાજપ ખોટી રીતે વાંધા અરજીઓ કરીને મતદારોના નામ કમી કરાવી રહ્યું છે. અધિકારીઓ કોઈ પણ કાર્યવાહી કરવાની જગ્યાએ તેમનો સાથ આપે છે, જ્યારે કે ભાજપે તમામ આરોપોને પાયા વિહોણા કહીને કોંગ્રેસને હતાશ ગણાવી. જો કે કોંગ્રેસનું આ આંદોલન આગામી સમયમાં કેટલું ઉગ્ર સ્વરૂપ ધારણ કરે છે તે જોવું રહ્યું. Bureau report, Zee media.